પહેલી વખત રાઇડ્સ વગરનું મેળો છે, પરંતુ તાજેતરમાં જે ટીઆરપી ઝોનમાં જે દુર્ઘટના થઈ એને કારણે જે હાઈકોર્ટે સૂચન કર્યા છે એ મુજબની વ્યવસ્થા ન થવાને કારણે આ વસ્તુ બની છે. તંત્ર લાચાર હતું અને એને કારણે રાઇડ્સ વગરનો મેળો આ વખતે થઈ રહ્યો છે.
જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે રાજકોટ ખાતે યોજાયેલો આ સૌરાષ્ટ્રનો મોટામાં મોટો લોકમેળો, એનું ઉદ્ઘાટન કરતા મને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે. સરકારે નક્કી કરેલા નીતિ નિયમો મુજબ રાઇડ્સના સંચાલકોએ અરજી જેણે કરી હોય એને માન્યતા મળશે. આપ તો જાણો છો કે સલામતી માણસની ખૂબ મહત્વની છે. એના માટે સરકારે જે ધારાધોરણો નક્કી કર્યા છે એ ધારાધોરણોનું પાલન જો થઈ શકે, કારણ કે લોકોની સલામતી બહુ મહત્વની વસ્તુ છે, એટલે રાઇડ્સના માગણીદારોએ એમાં ભાગ લેવો હશે તો સરકારે નક્કી કરેલી નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું પડશે અને એવાને મંજૂરી આપશે.
આપનાર ભગવાન શ્રી કૃષ્ણની યાદીમાં આખા વિશ્વની અંદર આવા મેળા હવે દિવસે દિવસે થતા જાય છે. ફોરેનની અંદર પણ હવે આ મેળાઓ થતા જાય છે અને આપણા માટે થઈને, આપણી સંસ્કૃતિ માટે થઈને આ મોટામાં મોટો મહોત્સવ છે. જો ભાઈ, હંમેશા નિયમોનું પાલન કરવું એ કોઈ પણ વ્યક્તિનું કર્તવ્ય અને ફરજ છે. જરૂર પડે તો નિયમોમાં ફેરફાર કરી શકાય, પરંતુ એનું પાલન કરવું જોઈએ, કરવું જોઈએ ને કરવું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.